હલો હલો, જય શ્રી કૃષ્ણ, જય જલારામ. કેમ છો તમે બધા? અમે અહીં મજામાં છીએ. હવે એક બે દિવસ પહેલાં એક ફોટો મેં શેર કર્યો હતો કોઈ ફ્રૂટનો અને તમને બધાને પૂછ્યું હતું કે આ કયું ફ્રૂટ છે, કમેન્ટમાં જણાવો. તો તમને બધાને જણાવી દઉં, એ કોઈ લીંબોળી કે રાયણા કે એવું કંઈ નહીં હતું, એ હતી દ્રાક્ષ. હા, એ છે પીળી દ્રાક્ષ. મેં તો ક્યારેય કોઈ દિવસ જોઈ નથી પીળી દ્રાક્ષ, પણ એ દિવસે હું મારા નીકળતી હતી એ રસ્તામાંથી અને એ શોપ ઉપર મેં જોઈ પીળી દ્રાક્ષ. બહુ જ એટલે બહુ જ નવાઈની વાત છે પીળી દ્રાક્ષ. ઘણા લોકોએ જોઈ હશે કે નહીં જોઈ હશે મને ખબર નથી, પણ મેં પહેલી વાર જોઈ એટલે થયું લાવ, લંડનના અજબ ગજબ વીડિયો બનાવીએ જ છે વસ્તુઓના, તો આ પણ એક અજબ ગજબ વસ્તુ જ છે. તો થયું લાવ તમારી સાથે શેર કરું. જો તમને બતાવું ક્યાં જોવા મળી હતી એ.
સીધું રાખજે મારી અંદર ઓલી બગડે. સીધું રાખ.
જો તમે પણ તમારા અત્યાર સુધીના લાઈફમાં આવું કોઈ અજબ ગજબ ફ્રૂટ ખાધું હોય કે જોયું હોય તો મને તમારો અનુભવ જરૂર કમેન્ટમાં શેર કરજો. ચાલો ફરી મળીશું નવા કોઈ વીડિયો સાથે. બાય, જય શ્રી કૃષ્ણ, જય જલારામ. પેજને ફોલો કરવાનું ના ભૂલતા.